આગળ દીપેથી પાછી એસટીમાં.
એને પ્રાઇવેટ હાલે ને.
હા, હમણાં એક ચાલુ કર્યું ને.
એકટર મેલી ને બસો,
હા,
ડાયરેક્ટ એકટર મેલી Junagadh નોટ ડાયરેક્ટ.
આ બધા શિવરાત્રી મેળામાં
ખાલી ખાલી આવે.
અહીંથી પ્યાગો પકડી અને એસટી દીપે જઈએ, ત્યાંથી આગળ નોન સ્ટોપ વાડીએ રિક્ષા ભેગા બધા જુનાગઢ શિવરાત્રીના મેળાવાળા. પછી ત્યાં ગામ વાડીએ આવે બે લીધા હમણાં ભેગા અને ત્યાં સુધી શૂટિંગ થતો જાય જુનાગઢ સુધી એસટીનો. પછી ત્યાં આપણે શિવરાત્રીના મેળામાંથી શૂટિંગ કરવાના છે બધા, એટલે આગળ આગળ જોતા રહીજો વિડીયો. બે ત્રણ એપિસોડ આવી જાય એકાદી આપણે. હવે આ જે કામ વચ્ચે આગળ આગળ પોરબંદર એસટીમાં ઉતરે ને પછી પાછું ત્યાંથી શૂટિંગ ચાલુ કર્યું. જોઈ લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ પાછળ જ બેઠો નીલેશ, એ પણ ભેગો હોય, એક ભાઈ હજી આવે. અને એ ચેનલ તારી, ચેનલ બોલ, ચેનલ તારી.
Village Nilesh Kuchhadiya.
હા, એ પણ શૂટિંગ કરીએ, આપણા ભેગો છે, વિલોગ બનાવવાનો હોય શિવરાત્રી મેળાનો. એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણો વિડીયો જોઈ. તો ઓકે, આગે આગે જઈએ અને વિડીયો ઉતાર.
25 રૂપિયા ટિકિટ થતી હોય 25-25 રૂપિયા હાથમાં છૂટા રાખી કંડક્ટર મિત્રને સહકાર આપવા નમ્ર વિનંતી.
જો એ ઉતરેગા જુનાગઢ એસટી ડેપોમાં ઉતરેગા.
ચાલો ગૌદાસ,
પોરબંદર તે બેઠા હતા એસટીમાં, 12:30 બેઠા હતા.
25-25 રૂપિયા ટિકિટ થતી હોય હાથમાં 25 રૂપિયા છૂટા રાખી કંડક્ટર મિત્રને સહકાર આપવા પોતા જનતાને નમ્ર વિનંતી.
બસો પડી જાય બધી. અને જુનાગઢ એસટી ડેપો અહીંથી આ લોકલ બસો ઉપડે પાછી મેળા સુધી જવામાં.
હાઈકોર્ટના આદેશ અનુસાર પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ હોય, કોઈ પ્લાસ્ટિક લઈ જવું નહીં.
આ બધી લોકલ બસો હે. આ લાઈન ઊભી બધી એ આ લોકલ બસો હે.
પ્લાસ્ટિકની થેલી, પાણીની બોટલો લઈ જવી નહીં.
ભવનાથ સુધી જવામાં બોલાવે બધા જો.
ભવનાથમાં પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ હોય, પ્લાસ્ટિક લઈ જવું નહીં.
એટલે અહીંથી ક્યાં રિક્ષામાં હમણાં બેસ્યો અને કાં આ લોકલ બસમાં બેસી જાય, સિટી બસમાં. આ બધી બસો ડેપોની, આ પોર આવે એ ડેપોની હોય. આ બાજુ આ લોકલ સિટીની પડીઓ.
15 નંબરની બાજુમાં વયા જાઓ બેન, 15 નંબરની બાજુમાંથી લાઈનમાં.
એટલે હવે અહીંથી હવે મેળામાં જઈએ આગળ, પછી ત્યાં જઈને વિડીયો ઉતાર્યો.
15 નંબરની પ્લેટફોર્મ નંબર 15ની બાજુમાંથી લાઈનમાં વયા જાઓ.
જો આવી ટ્રાફિક અહીં લાઈન જુઓ
ચાલો ભવનાથ, પ્લેટફોર્મ નંબર 15ની બાજુમાંથી ભવનાથ, ભવનાથ, ભવનાથ.
પેસેન્જરની. જો અહીંથી ભવનાથ જાય બોલાવે.
પ્લેટફોર્મ નંબર 15ની બાજુમાંથી એક ચાર લાઈન ચાલુ હોય, આગળ રાખો.
ટ્રાફિક તો રહી થોડીક વાહનની. હવે એક બે બાકી રહ્યા એટલે હવે માણસો આજ વધારે આવી છે.
25 રૂપિયા ટિકિટ થતી હોય, 25 25 રૂપિયા હાથમાં ખુલ્લા રાખો ભાઈ.
કાલે શિવરાત્રી છે એટલે થોડીક ટ્રાફિક રહી, પણ હવે હમણાં રિક્ષામાં ક્યાં વયા જાય.
25 રૂપિયા ખુલ્લા રાખી કંડક્ટર મિત્રને સહકાર આપવા નમ્ર વિનંતી.
અહીં ટ્રાફિક વધારે છે સિટી બસમાં હતા. તો હવે ચા પાણી પીવા, હમણાં ચા પાણી પીએ ને પછી અહીંથી આગળ હાલીએ. વિડીયો જોતા રહીજો. ભવનાથ તળેટીમાં જઈએ ને એ બાજુ મેળાનો વિડીયો ઉતારવાના છે, તો વિડીયો જોજો. હમણાં પછી આગળનું શૂટિંગ પાછળ હું ઉતારી. ધબધબાટ બોલે દીપામાં તો આવ બધું દેખાય. જો આવ, જો અનિલ આવું ભેગો ફોન કાઢે. આ ભાઈ ભેગો હે, હમણાં વિડીયો નથી ઉતારવા દઈએ. જો ભાગે ગયો. હાલો હાલો, રિક્ષા પકડીએ આગળ. પિયાગો બિયાગો જળાઈ જાય હારો તો આગળ બેસી જાય ભવનાથ તળેટીમાં. બસમાં તો કઈ એમાં ટ્રાફિક બહુ કે મેળ પડે એને તો આમાં પિયાગા થોડુંક ભાડું વધારે લઈએ, ભાઈ એમાં જ બેસીએ. એટલે આમાં વિડીયાનું ધ્યાન રાખવું પડે, એટલી ટ્રાફિક હે. રિક્ષા પકડી બધા એમાંથી અહીંયા એસટી ડેપો તે રિક્ષામાં બેઠા અમે. હવે ભવનાથ તળેટીમાં જઈએ. જ્યાં પિયાગો આમાં હે, એટલે અંદર થઈને રિક્ષા લીધી લાગે. ટ્રાફિક છે ને હાઈવે ઉપર ટ્રાફિક ફૂલ હતી. હમણાં પૂગે ને પછી પાછો વિડીયો ઉતારી ભવનાથ તળેટી.
આ ગીરના દરવાજો હવે આથી વાહન બંધ છે, આથી હાલવું જો હે. આ ગીરના દરવાજો આવે માણસ ને જ્યાં આથી વાહન બંધ છે, એટલે આ વખતે સેટાથી બંધ કરી દીધું, હાલવું વધારે જો હે.
પીતા જાઓ બહેનો, હાલો પાણી પીવો, તમારા નાના બાળકોને પાણી પાઓ, તમે પીતા જાઓ. એક બોટલ તમારી પાસે હોય તો પણ નફો દો. પીતા જાઓ. પાણીનું પેલું કરો. પીતા જાઓ બાબા, પાણી પીતા જાઓ.
આ અશોક શિલાલેખ આ તો પૂગ્યા હાલે ને એવું રિક્ષા વાળા ઉતારી આગા એ હાલે છે. અશોક શિલાલેખ આવ્યો, આ પૂગ્યા. આ બાજુ અને એ આગળ દામોદર કુંડ આવી છે. પછી ત્યાંથી આગળ આગળ વ્યા જાય એટલે ભવનાથ તળે આ શિલા અશોક શિલાલેખ અહીંયા પૂગ્યા. બધા માણસો આ બાજુ રહ્યા. હવે બજાર આ મેળા જેવું છે અહીંથી. આ દામોદર કુંડી પૂગી થઈ ગયો. આ બાજુ મંદિર છે ઉપર અને આ દામોદર કુંડ જો અહીં બધા હાથ પગ ધોવે નાય બધા. દામોદર કુંડનું ઘણું મહત્વ છે. ઘણા માણસને અહીં અસ્થિ વિસર્જન કરવા આવે, લગભગ મોટા ભાગના આવે આ દામોદર કુંડ. માણસનું અવસાન થાય ને અહીં ફૂલ પધરાવવા આવે એ આ દામોદર કુંડ જ્યાં બધા નાય અહીં. આ બાજુ રોડ છે, ત્યાંથી નીચે ઉતરાય. જો ઘણા નાય. હવે નાવાનો કઈ ટાઈમ છે નહીં, ખાલી હાથ પગ ધોઈ લીધું, આગળ દર્શન કરી લઈએ મંદિરના ને બધા. આ મંદિર ઉપર દામોદરજીની રેવતીજીનું.
વેજા કાકા, એ વેજા કાકા, હરખા તો જો હાથ પગ. હા, હાથ પગ ધોવા નાખો. નાય નાય નો તો હાલે, હાથ પગ ધોવાઈ જાય એટલે. હા, હાથ પગ ધોવા નાખીએ. લખુભાઈ.
લખો એ પગને ધોતો હોય, લખો હારું થી લાવ્યો. લખો હાથ પગ ધોવરાવો ભાઈ, નવરાવો પણ નાહે નહીં.
નવરા લખુભાઈ નવરાવ નાખીએ.
નવરાવો જરૂર નાહે નહીં, રાતનો બહુ ટાયર છે. પછી પેલે જાય તો નવરાવો તો ખરો, બે જણા છે, એક તો હે નવરાવે તો માંડ્યો એ પણ હાથ પગ ધોવા દામોદર કુંડમાં.
હમ.
તો પહેલી વાર આવ્યો ને નિલેશ?
પહેલી વાર હો.
જો એ પહેલી વાર આવ્યો આજ દર્શન કર.
પહેલી વાર આવ્યો, પણ junagdh આવે તો
હા, દામોદર કુંડમાં કોઈ દી નથી આવ્યો, આજે કે પહેલી વાર આવ્યો દામોદર કુંડ.
પ્રવાસમાં આવે તો, પણ દામોકુંડમાં એક જ દાણ નથી આવ્યો, પહેલી દાણ આવ્યો.
હા, જુનાગઢમાં આવે ગયો. હા, દામોદર કુંડમાં એક વાર નથી આવ્યો એવું કે. હાલો, ઘણી વાર હો, ઘણી વાર આવ્યો ને ઘણા પાછા લઈ હતો ઘણા ભેગા.
વેજા કાકા તમે તો આવે કે હે નહીં? હા, હું તો પેલી દાણ આવ્યો, પેલી દાણ દર્શન કરી
આ પહેલી વાર. આજ લગભગ મોટા ભાગના દર્શન થઈ જાય.
હા
અશોક શિલાલેખ જોવાઈ ગયો, બારોબારથી જોયો, અને હવે પછી અહીંયા આવે દામોદર કુંડે.
હા.
અહીં જો એટલા બધા બારને માણે બહુ મહત્વ છે. આ અસ્થિ વિસર્જન પણ થાય આ દામોદર કુંડમાં, ને સ્નાન પણ કરે. એવું કે આ અસ્થિ વિસર્જન કરે એ આમાં રહેતા ને તો ઓગળી જાય, પછી ક્યાંય કટકી પછી જોવા ન જડે એવું આ પાણી એ ઓગળી જાય આમાં પધરાવે એટલે. અને આ નરસિંહ મહેતા સ્નાન કરતો રોજ, નરસિંહ મહેતાજી અહીં નાતો દામોદર કુંડમાં, એટલે આ માણસો પણ એ મહત્વ એટલે બધા સ્નાન કરે. અને હવે આગળ આવીએ.
ટ્રાફિક બહુ છે આજ.
ટ્રાફિક બહુ હે.
એવા ભવનાથ તળેટી પૂગવા આવ્યા. જો આ ગેટ આવે ગયો, ભવનાથ ગેટ, એ તળેટી હમણાં આવી જાય આ નજીક, એટલે એવું ટ્રાફિક વધે ગઈ. આ બધા સુરક્ષા વાળાને ગોઠવાઈ ગયા. હા, એ વાત અસલ મેળો અહીંથી ચાલુ થાય.
રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા વસૂલ. ચકલી જે ફૂલની તે ફૂલની પાંખડી હાથે એની સાથે શોભાય. મિત્રો, માતાઓ, બહેનો, એક એક રૂપિયાનું દર્શન ખાલી હાથે ન જતા.
રમેશ સમાજ junagdh. જો આ બધા બેઠો દાયરો હોય માણસો મંડો પાછા આ બાજુ ગોદડાની લાઈનો પડી, એટલે કોઈ ન હોય હોટેલ હોય આવવાનું હોય, કોઈ રૂમ હોય સમાજ બધી પબ્લિક બેઠી. આ જુનાગઢ મેર સમાજ જૂનો આપણો હોય, ત્યાં ગોદડાની લાઈનો કરી દીધી. સાંજે આ કદાચ કુવા આવવું હોય ભાગે હોય મેળો કરે ને ત્યારે 4:30 વાગ્યા છે. અમે આવ્યા અહીં થોડુંક આરામ કરી લે તો જ પછી પાછા મેળામાં હમણાં ચક્કર મારવા જાય. હારી એટલા થાય, બીજા હાંજે આવ્યો ફરી વાગા હોય ને. આ મેર જ દાયરો હે, આ બધો મેર દાયરો છે. જો લીગમ કીર્તન કા હાલે, કીર્તન ને એવા કંઈક ગાવે. મેર સમાજનો રસોડો, આ પ્રસાદ જમણવારની હોય. જો અહીં રસોડું હાલે મેર સમાજ junagdh.
માલપુડા બને ને, જો અહીંયા માલપુડાને ગોઠવે. આ મેર દાંતીનો આપણો હોય રસોડો હોય, એટલા દી કાયમ ચાલુ જ છે ને રસોડો, 5-6 દિવસ સુધી. સાંજે ને બપોરે બે જ ટાઈમ હોય કે પ્રસાદી?
બે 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 નહીં, બે ટાઈમ, હાંજ ના અવાજ બે ટાઈમ.
બે ટાઈમ, બે ટાઈમ. કેટલા વાગે ચાલુ થાય સાંજે પછી?
સાંજે બસ આગળ ચાલુ થાય 6 વાગે.
હા, 6 વાગ્યાથી ચાલુ થાય બરોબર. ત્યાં બધા આપણે દેશી આ માલપુડા બનાવે એ અહીં જોવા જડે, નકર તો કઈ એવા નથી ચડતા, કોઈને આવડતો નહીં હોય બનાવતા. જો અહીં બને રેડી, આ ઘીમાં બનાવે, તેલમાં ને આ માલપુડા ગામડામાં જે જૂની સિસ્ટમથી બનાવે એ છે. આ બધું બધું હજી ચાલુ રસોડાનું કામ. જો આ રીતે ગોઠવતા હોય, પછી ખાસતા હોય. અને આ બાજુ હજી મંડપ પણ ગોઠવેલા છે. અહીં કંઈક સાંજે સ્ટેજ પ્રોગ્રામ પણ હોય. આ junagdh ખાતે છે, કોઈને ખબર ન હોય. શિવરાત્રીના મેળો હોય ને અત્યારે junagdh, ત્યાં અમે અત્યારે છે અત્યારે.
5 રૂપિયા અવશ્ય દાન કરો. ગાયને આપણે માતા તરીકે પૂજીએ છીએ. માઈ માં બાકી વગડા માં માં કહેતા મને હાજી નૈન પર હમરે મટપની મજા મને કડવી લાગે કાગડા હે આપો આપો આપો. તે મારા વડીલો ખાલી એક એક રૂપિયા.